ભાજપ મારી માં, મારી માના દામનને દાગ લગાડનાર કૌશિક વેકરિયાને Arvind Ranpariya કોઈ પણ કાળે છોડશે નહીં. કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધના હલકી કક્ષાના કૃત્ય કરેલા હોય તેમ છતાં આજની તારીખે પાર્ટી એને સાચવી રાખે છે. શું કામ? અમરેલી જિલ્લાની પાંચ સીટ આવી છે, સાંસદ સહિતની છ સીટ આવી છે. તે કૌશિક વેકરિયાને આભારી નથી, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને આભારી છે. મારો લેટર તમને મળે ત્યારબાદ પંદર દિવસમાં Kaushik Vekariya વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યમાં આજ દિવસ સુધી જે ઘટના નથી બની એ ઘટના ગાંધીનગર કમલમ ખાતે બનશે. અને સાંભળો સી આર પાટીલ સાહેબ, જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. આપે પણ આજ ભારતીય જનતા પાર્ટીને ખીચડો બનાવી દીધો, ખીચડો. કોંગ્રેસમાંથી હલકી કક્ષાના હલકી વિચારધારાના વ્યક્તિઓને તમે લાવી લાવી ધારાસભ્યો બનાવ્યા, હોદ્દા ઉપર બેસાડો છો, શરમ આવવી જોઈએ.
તમને યાદ હોય તો છેલ્લા ઘણા સમય પહેલા એક પત્રકાંડ થયો. એ પત્રકાંડ એ લેટરકાંડ અમરેલીનો હતો. અમરેલીની અંદર જે લેટરકાંડ સર્જાયો, પાટીદાર સમાજની એક દીકરી, યુવાન દીકરી કે જેને ખોટી રીતે ફસાવવામાં આવી, ચાર ચાર દિવસ સુધી જેલમાં રાખવામાં આવી, ગોંધી રાખવામાં આવી અને ટોર્ચર કરવામાં આવ્યું, પોલીસ પર આરોપ લગાડવામાં આવ્યા, ધારાસભ્ય સામે ખોટા આરોપ લગાડવામાં આવ્યા, આ બધી જ ચર્ચાઓ થઈ. એમાં એક નામ ખૂબ ચર્ચામાં હતું અને એ છે સામાજિક આગેવાન Arvind Ranpariya. Arvind રાણપરિયાએ તો હવે છે સી આર પાટિલને પત્ર લખ્યો છે અને પત્ર લખીને કહ્યું છે કે Kaushik Vekariya સામે કાર્યવાહી કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Arvind Ranpariya, તમે નામ સાંભળ્યું હશે. જ્યારથી પાયલ ગોટીનો જે કેસ આવ્યો ત્યારથી જ Arvind Ranpariya Kaushik Vekariya સામે સતત બોલી રહ્યા છે. એ Kaushik Vekariya વિરુદ્ધમાં પણ ઘણું બધું બોલી રહ્યા છે, કૌશિક વેકરિયાના ભ્રષ્ટાચાર, અને એવું પણ કહ્યું હતું કે જે લેટર Kaushik Vekariya સામે વાયરલ થયો હતો, જે ભ્રષ્ટાચારના આરોપ લગાડ્યા હતા એ લેટરમાં, એ લેટર ખોટો છે જ નહીં, એ આરોપ ખોટા હતા જ નહીં, બધું સાચું હતું, Kaushik Vekariya આવા ધંધા કરે છે. આ શબ્દો એ અરવિંદ રાણપરિયાના હતા. ત્યારબાદ Arvind Ranpariya કે જે કૌશિક વેકરિયાનો વિરોધ કરવા માટે જતા હતા, પોલીસે એમને ઘણીવાર અટકાયત પણ કરી, બંગડી મનોરથ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો કે જ્યાં એમને બંગડી પહેરાવવા માટે જતા હતા, પણ પોલીસે આ કશું જ ન કરવા દીધું. પણ હવે અરવિંદ રાણપરિયાએ સીધો જ પત્ર સી આર પાટિલને લખી દીધો છે. હવે સી આર પાટિલ એટલે ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા. હવે એની પાસે આ પત્ર પહોંચ્યો છે તો એમણે શું વિચાર આવ્યો હશે અને હવે શું એમની ઉપર ચર્ચાઓ થાય એ તો મને નથી ખબર. એ તો હવે ગાંધીનગર ને સુરતમાં બેઠા છે ત્યાં ચર્ચા થતી હશે. પણ Arvind Ranpariyaનો પત્ર લખ્યા બાદ ઝીણી ઝીણી નાની નાની ચર્ચાઓ અમરેલીમાં ફરી શરૂ થઈ ગઈ છે કે કંઈક થવાનું તો છે. Arvind Ranpariyaને સાંભળો કે તેમણે એક પત્ર લખ્યા બાદ એ વિડીયોમાં શું કહ્યું.
વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી. હું Arvind Ranpariya. આજ રોજ મેં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટિલ સાહેબને લેખિતમાં જાણ કરી છે કે કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધના હલકી કક્ષાના કૃત્ય કરેલા હોય તેમ છતાં આજની તારીખે પાર્ટી એને સાચવી રાખે છે. શું કામ? કોના કહેવાથી? કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટી માટે શું કર્યું છે? કશું નહીં. તૈયાર થાળી ઉપર બેઠો છે. અમરેલી જિલ્લાની પાંચ સીટ આવી છે, સાંસદ સહિતની છ સીટ આવી છે. તે કૌશિક વેકરિયાને આભારી નથી, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને આભારી છે. આ સી આર પાટિલ સાહેબ, તમે કાન ખોલીને સાંભળી લેજો. આ કૌશિક વેકરિયાએ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીને પણ દાગ લગાડ્યો છે, ભારતીય જનતા પાર્ટીને પણ દાગ લગાડ્યો છે. સી આર પાટિલ સાહેબ, તમને પણ આ બાબતના છાંટા ઉડ્યા છે. પાયલ ગોટી એક કુંવારી દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવ્યા છે એ કૌશિક વેકરિયાના ઈશારે જ કરવામાં આવ્યા છે. કૌશિક વેકરિયા પાયલ ગોટી નામની દીકરીનો ગુનેગાર છે, છે ને છે જ. ભાજપ મારી મા, મારી માના દામનને દાગ લગાડનાર કૌશિક વેકરિયાને Arvind Ranpariya કોઈ પણ કાળે છોડશે નહીં. લોહીનું પાણી કર્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહી છે. સી આર પાટિલ સાહેબ, સાંભળી લ્યો કાન ખોલીને, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધ વિધર્મી કૃત્ય કરનાર કૌશિક વેકરિયાને શું કામ છાવરવામાં આવે છે? કોણ છે આની પાછળ? આજ દિવસ સુધી એની વિરુદ્ધ પગલાં કેમ લેવામાં નથી આવતા? મારો લેટર તમને મળે ત્યારબાદ પંદર દિવસમાં Kaushik Vekariya વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યમાં આજ દિવસ સુધી જે ઘટના નથી બની એ ઘટના ગાંધીનગર કમલમ ખાતે બનશે. Arvind Ranpariya ત્યાં ઉપવાસ ઉપર બેસશે. સાંભળ્યો અને સાંભળો સી આર પાટિલ સાહેબ, જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. આપે પણ આજ ભારતીય જનતા પાર્ટીને ખીચડો બનાવી દીધો, ખીચડો.
હલકી વિચારધારાના માણસોને લાવી લાવીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને પોતાની વિચારધારાથી વિમુખ કરવામાં તમારો પણ સિંહ ફાળો છે સાહેબ. તમને પણ વંદન, તમારા ચરણોમાં વંદન. કોંગ્રેસમાંથી હલકી કક્ષાના હલકી વિચારધારાના વ્યક્તિઓને તમે લાવી લાવી ધારાસભ્યો બનાવ્યા, હોદ્દા ઉપર બેસાડો છો, શરમ આવવી જોઈએ. કૌશિક વેકરિયાને શું કામ છાવરો છો? કૌશિક વેકરિયાથી ગુજરાત સરકાર ચાલે છે. કૌશિક વેકરિયા હશે તો જ ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસમાં સત્તા સ્થાને બિરાજશે. પ્રજાનો વિશ્વાસ જીતવાનું કાર્ય કરો સાહેબ, નહીંતર વિસાવદરમાં લાફો પડી જાય. તમે એવું સમજતા હોય કૌશિક વેકરિયાના પડઘા ગુજરાતમાં તો પડ્યા છે સાહેબ, દેશ વિદેશમાં પણ પડ્યા છે, આપ સાંભળી લેજો. માટે મહેરબાની કરી મારી બે હાથ જોડીને આપને પ્રાર્થના છે સાહેબ કે જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. કૌશિક વેકરિયાને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ તો કરતા જાઓ, એક દીકરીના આશીર્વાદ મળશે સાહેબ. જેની અડધી રાતે ધરપકડ થઈ, પોલીસ સ્ટેશનમાં પટ્ટા મરાવવામાં આવ્યા. મારી ગુજરાત રાજ્યની પોલીસને પણ દાગ લગાડનાર કૌશિક વેકરિયાને શું કામ છાવરવામાં આવે છે? દૂધતી ગાયનું પાટું ભલું અમારી કહેવત છે સાહેબ, પણ આ તો હળાયો હાંડ જેવો છે કૌશિક વેકરિયા. શું કામ છાવરો છો એને? શું કામ છાવરવો જોઈએ? પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, કરો ને કરો. મારી આપને બે હાથ જોડીને પ્રાર્થના છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભગવાધારી. વધારે બોલ્યો ચાલ્યો હોય તો માફ કરજો, પણ સત્યની સાથે ચાલો સાહેબ, એવી મારી આપને પ્રાર્થના છે, મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભગવાધારી.
તો જે રીતે અમરેલીનો લેટરકાંડ હજુ પણ એની વાતો સતત જોવા મળી રહી છે, કોર્ટમાં કેસ પહોંચ્યો છે, પાલગોટી અહીંયા હાઈકોર્ટમાં પણ જોવા મળતી હોય છે, આનંદ યાજ્ઞિક એમના વકીલ છે તેમની સાથે જોવા મળતી હોય છે સુનાવણી, આ તે બધી જ ચર્ચા એટલે કે કોર્ટ સુધી પહોંચી ગયો છે. હવે આખો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે એટલે સ્વાભાવિક છે કે ન્યાયની આશા સાથે આવેલી એ દીકરીને ન્યાય મળશે, કારણ કે એ ન્યાયતંત્ર પર સૌ કોઈને ભરોસો હોય છે. અને જો કૌશિક વેકરિયા સામે થયેલા એ આરોપો સાચા નીકળે તો ભારતીય જનતા પાર્ટી પક્ષ પોતે કૌશિક વેકરિયા સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ? અને જો આ ખોટો લખ્યો હતો તો જેણે લખ્યો હતો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પણ એક માસૂમ એક દીકરી સાથે જે થયું છે એ કૃત્ય ખૂબ નિંદનીય છે. આને આપણે આના માટે શબ્દો પણ નથી આપણી પાસે. પણ આવું જ્યારે જ્યારે થાય છે ત્યારે મહિલા સશક્તિકરણની વાતો કરતી એ સરકાર, એના પર સવાલો થાય છે કે તમે એક બેટી બચાવો બેટી પઢાઓની વાત કરો છો તો બીજી તરફ તમે એવું પણ કહેજો કે બેટીઓના વરઘોડા પણ નીકળશે.
એમના ખુલ્લા ફેસ સાથેના તમે વરઘોડો કાઢેલો છે અને પછી તમે કીધું કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ સામે સવાલો ઊભા થયા, નાના નાના પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા અને મોટા મોટા અધિકારીઓ એમના રહી ગયા છે. પણ હવે arvind ranpariya છે એ બાયો ચડાવી અને લડી લેવાના મૂડમાં Kaushik Vekariya સામે લાગે છે. આગળ શું થાય એ તમે જોજો. હવે આ મુદ્દે તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.